હવે આપણે આ જે સેન્ટેન્સીસ આપેલા છે એમને નેગેટિવમાં અને ઇન્ટ્રોગેટિવમાં ચેન્જ કરશું, ઓકે? અને એના માટેનું સ્ટ્રક્ચર મેં તમને મારા અગાઉના વિડીયોમાં શીખવેલું છે એ અકોર્ડિંગ. તો હવે આ છે "She knew the correct answer." હવે આ સેન્ટેન્સનું નેગેટિવ, નકાર કરવાનો. તેણીને સાચો જવાબ આવડતો હતો. હવે આપણે નેગેટિવ કરવું, તેણીને સાચો જવાબ આવડતો ન હતો, તો શું કરશું આનું નેગેટિવમાં? સી, હવે સ્ટ્રક્ચર શોધું નેગેટિવમાં, did not V one. તો પહેલાં શું મૂકવાનું? Did not V one. નોનું ન્યુનું V one શું થઈ જશે? Know. She did not know the correct answer. હવે એ જ સેન્ટેન્સને આપણે ઇન્ટ્રોગેટિવમાં ચેન્જ કરશું. તો ઇન્ટ્રોગેટિવ કરવા માટે વાક્યની શરૂઆત ક્યાંથી થશે? ડીડથી. Did she V one know. ખાલી આમાં શું કર્યું? ડીડ છે આગળ આવી જાય. Did she know the correct answer?
The earth's gentle sigh,
Question mark. Okay. Mother kept money with her. તો આનું નેગેટિવ કરવું તો તમારે પહેલાં તો verb ને જ ફાઇન્ડ આઉટ કરવું પડે, બરોબર? અહીંયા પણ verb ને જ આપણે ફાઇન્ડ આઉટ કર્યું હતું. કેપ્ટ છે, વી ટુ છે. હવે એનું નેગેટિવ કરીએ એટલે શું યુઝ કરવાનું? Did not અને વી વન. કેપ્ટનું વી વન થઈ જશે કીપ. તો આગળ શું આવશે અહીંયા? Mother did not keep money with her. Okay, હવે ઇન્ટ્રોગેટિવ બનાવવું છે તો ડીડ ક્યાં આવી જશે? પહેલા, પછી સબ્જેક્ટ આવશે. Did mother, હવે આ કેપ્ટ હતું V one, keep money with her? Question mark. Okay. They paid the labourer his wages. તેઓએ મજૂરને તેનું વેતન ચૂકવી દીધું. હવે નેગેટિવ આપણે ના પાડવી છે તો આનું શું કરવાનું? They did not, હવે આનું વી વન શું થઈ જાય? Pay the labourer his wages. Interrogative same. તો પહેલા શું મૂકવાનું? simple past tense માં ઇન્ટ્રોગેટિવમાં did, subject, did they pay
forest floor
the labourer
opens a world through an
his wages? Wages એટલે વેતન. તેઓએ લેબરરને એનું વેતન ચૂકવી દીધું. અને last one, the stranger spoke only French. તો તમે સમજી જ ગયા, આનું નેગેટિવ, ઇન્ટ્રોગેટિવ તમારે તમારી જાતે કરવાનું છે. ઓકે, આશા રાખું છું મારો આ વિડીયો તમને ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હશે. તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.